અલ્યા કાલે જ્યાં તે બધા ભેગા થયા હતા તે પણ આયોજન રાખવાનું ઉતરાયણ તે કોઈ ભેગા થયા કે ન થયા? તો શેઠ હેડતો હેડતો શેઠ નદીમાં આવ્યો છે, નદીમાં કી જ્યાં સુધી. અલ્યા રાયતુબા,
હા,
અલ્યા શું છો?
આ બેઠા.
અલ્યા નદીના કોઠા શું કરો છો બેઠા બેઠા? હું તો હોજામ મરી ગયો યાર તમારો.
આ મારું બધું અમે જોવા આયા હતા.
હા
હું તો મારી બેટી નદી ખૂબ આવી કે તે કીધું હોય થઈને સીધી હુંહરી નથી પડી કે હુંવા ન કે પેલું બધું ખેંચી જાય.
હા, એવું છે? એ વાત સાચી છે મારી.
એટલે અમે હોય બેઠા બેઠા વિચાર કરતા હતા.
પણ અલ્યા પણ હું કીધું મારો હું તો હેડેમ થાચી ગયો, કીધું શું જ્યાં રહ્યા એ
અત્યારે તમે કેમ આયા હતા?
આપણો કાલ વાત નથી થઈ?
ઉવા પેલી કૂતરો વાળી.
પેલો આપણો આયોજન ઉતરો આયોજન કરવાનું છે
પણ આ તો બધાને કીધું તું કે ભેગા થાય પણ હજી કણ કોઈ આયા નથી.
તો તે તારે કોણ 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 આયા કે ખેંગાર બોલ્યા?
આ શંકર મામા આયા છે. ઓ
ખેંગારજી,
કેમ છો?
અલ્યા તમે તો શું નાહી ગયા હતા કાલ?
આ એ તો આયા છે.
અલ્યા ભાઈ, મુએ આવ્યો
હા, કાલ શું ગયા હતા?
કાલ બહાર ગયો તો ભાઈ.
હવે આયા હોય તો ભલા આયા.
હા,
હવે આપણે એક આયોજન કરવાનું છે.
હું આવડી આયોજન કરવું હોત તમારે તો
અલ્યા ભાઈ હોમી ઉતરાયણ આવે છે,
આયોજન તો કરવું પડે.
કાલે બરોબર ઉતરે ને.
કોક ધર્માતું બરમાતું કરવું પડશે કે?
વાત સાચી વાત છે.
એટલે કીધું બધા ભેગા થાય તો બધું કોક ફાળો કરીને કોક કરીએ યાર.
કાલે અમે નક્કી કર્યું હતું કે અમુક કહેતા કે ફાળો કરો, પણ હું કીધું બધા ભેગા થાય તો ફાળાનું કરીએ નક્કી.
હા હા,
નતું કીધું આપણે
તો હળો તાર આપણે બધા ભેગા થઈને કરીએ.
સારું.
કે હવે
હેડો પેલા ગોબરોજી ને જો છે
એ આવે છે.
આવે છે
આવે છે.
ઓવે
એટલે કાલનું કીધું કીધું તમારે કીધું હજુ કઈ જઈએ તો કાલ બધા ભેગા થાય તો પછી એનું આયોજન કરતા ફાવે યાર.
આ તમે ટાઈમસર આવી જાઓ તો પણ ઈવન ટાઈમ ન મળતો હજી ગણાય જોજો વારું.
અલ્યા પણ ધર્મના કોમમાં ઢીલ ન હોય યાર.
પણ એ હજી આયા છે વારું.
તાર
આ તમે કેટલા શેઠેથી આયા?
તાર હું કેટલા શેઠેથી આવ્યો ને હોકતો હોકતો આવ્યો ને તમે તો હવે નદીના કારણે શીખર હું મૂળાગળો કાઢો છો ભાઈ નદીમાં
એટલે ભાઈ શું કરીએ, આ રોમાજી આ ઘઉં ખાઈ જશે રોજડો.
તો ખાઈ જાય તો પછી તારની વાળી કરવો પડી યાર.
તારની વાર કરવા પણ થોભલા જોવું કે
એટલે આ થોપલા તો આ નવસારી ઘડિયા છે તે વાટી વાટીને લાવો
પણ એ તો એકલા કોટા છે,
તો તમે થોપલા તો જોઈશી તો ક્યાંથી લાવશો થોપલા?
અલદા આયોજનમાં અલદા મોટા પાયે રહીએ ઘરમાં
રાખવું તો પડશે જ કે.
કોક બનાવીએ.
બનાવવામાં તો ખેગારજી કેવું બનાવવાનું છે?
શું બનાવવું છે?
જો કૂતરાની માતર કરવી પડશે, પછી થોડો શીરો કરવો પડશે, પછી અલ્યા કૂતરો ને ખાવા
એ આ વાત સાચી. કૂતરો શીરો કરવો પડશે. એટલે શીરો આપણા ખાવા, એટલે તાર કૂતરા માટે માતર કીધી.
આ એ પેલાના જેવા ગોડા જ છે કેંગારે
એટલે ખેગારિયાને ફરી નહીં
અરે
ફરી જ ગયું છે.
તાર. એટલે પેલી ગાયો બદલે કોક સારી બાર નોખવી પડશે.
એ વાત સાચી વાત છે. પણ આ શીરાવાળી મારવાની મુકીદ મારા માટે શીરો કરો છો.
એટલે બધા ભેગા.
વાત કહું રોમાજી, આ શીરાનું કીધું એને લાગાય બનાવજો, કૂતરો નો શીરો ખાઈ જાય કેંગારજી તો.
આ તો ખેંગારી મારા ખાઈ જાય વાસી રહ્યા.
આ તો પાછા આમ ખોળતા જ હોય છે.
હા, પછી લુખેશ ને લુખેશ હેડ્યા આવું છે.
શી ખરીઓ અને શિખર કોઈ સમજણ પડતી નથી, આટ આટલું શીખવાડીએ હતો.
અરે હવે પેલો હું કહેતો હતો, હું એમ કહેતો હતો કે આ ગોબરોજીને છે આપણો ફાળો કરવો પડશે કે યાર?
હા,
ફાળો તો કરવો પડશે કે
ગોબરાજીને ઈવન કહીએ ફોન કર્યો તો કે તમે ઝટ આવજો, પેલા રોમોજી ને ખેંગારજી બધા આવે છે.
તારે ફોન કરો એને ના હોય તો.
તે ફોન કરજો, મારે ફોન પેલા ચાર્જિંગ મશીન આવે છે. હું
કયો નંબર છે?
અઠ્ઠાણું બે અઠ્ઠાણું, હા બે કિલો ચવાણું
બે કિલો સવાણું.
મારો છે નંબર સારો રાખી છે તો.
નંબર જોરદાર રાખે છે ને યાર.
પણ રાખવો પડે કે તાણા તો.
હા, તો કોઈ ફોન બોન તો ઉપાડતા નહીં યાર.
આ જોજો વારું, સવારમાં વહેલો ફોન કરે કે હું આવું છું.
ફોન તો ઉપાડતા જ નહીં યાર.
હવે જોજો આ કેવી રીતના આયોજન કરવાનું આપણે.
વાત એ છે, હું તાણે ચમ બે દાડાથી ધક્કા ખાઉં છું.
પછી આપણે કોઈ ભેગું કરે કે આમાં તો કીધું નતું, માં આલુ કરશી પછી
હા, તાર પછી કે અમન તો કેવું તું શેરીથી એમ કેવું પાછા.
હેડો
એટલે હેડજો. પેલા આયા કે ના આયા પેલા ગોબરુમાં ને બધા?
આઈ જાય છે હવે તો.
હા, ઉતરાયણ આવે તે આયોજન કરવાનું છે, કોઈ ફાળો કરો, કોઈ ધર્મ કરવાનો છે, ગાયોને સાર લાવવાની છે, કૂતરો બદલે પેલો માતરને બનાવવાનું છે.
પણ આ ગાવડો ધરમ તો કરવું જ પડશે કે, પણ હવે આ કઈ આવે છે, હું કઈનોય વાટ જોઈ રહ્યો છું, કઈનોય વાટ જોઈ રહ્યો છું હું.
તારે
હા
ત્યાં
આ બાબુ તો આવ્યો,
હા, આ હું ભગવાન ધરમ કરતો આજે ચારતો તો આમ
ભાવો આવ્યો છે લ્યા.
એમ ધરમ કરાતું છે, તાર નોભી પડે હુકી લઈ જઈને
હું તો આજે સારું કે ધરમ થઈ જાય છે.
તાણે પછી એમને ચારે તો એ તો તરે ઢોરતો.
આપણે શું કરશે ધરમ?
આયા જોજો વાળો, હેડો કે હેડો, અમે તો ક્યારની વાટ જોઈ રહ્યા છો.
હા, બધા ભેગા થવા દ્યો. ગોબરાજી આવો, આવો, આવો.
અરે હું એ જોઈ વાત કે સમાચાર મળ્યા કે આ તમારે
અરે તમે તો શી કરી
અમે તો કાલે તમારા સાપરા આવ્યા, તમે ભેગા ન થયા.
સાપરા છે. બે હાડો તારે હવે કોઈક ધરમ કરવાનું છે, આપણા ગાયન તારી બાર નો પડશે.
એટલે ફાળો કરવાનો છે.
કરવું તો પડશે પણ ફાળો કરવો પડશે, એમને ચોથી થાય
તમે ફાળો કરો.
તાણે ફાળો કર્યો તાણે અમે તો કાલે આવી કરશો નાહી ગયા તા.
કાલ તો હું પાલનપુર ગયેલો હતો,
ઓ કેવું તો પડે કે યાર.
તો કઈ જવરાય કે તમારે.
તારે ધીરભાન કીધું તો ધીરભાન કીધું તમે કીધું હું પાલનપુર જઉં.
હજી તો આજ એ નથી આયા પાછા.
પણ અહીંયા ના થાય હવે કને કે હો.
એ તો પેલો તેલનો ડબ્બો લેવા ગયા છે, ઘીનો ડબ્બો લેવા ગયા, કાલ કહેતા હતા આબાન તે.
હવે તાણે રમાજી આપણે નક્કી કરશો બરોબર ફાળાનું?
હા, હવે આપણે નક્કી કરવા પડે.
હા
એને કહી દે કે ભાઈ આટલો તારો ફાળો આલવાનો.
હા, તાણે પછી
કેટલો કરશે? પાંચસો પાંચસો કરવો, હજાર હજાર કરવો છે?
જે તમારી ઈચ્છા હોય.
બોલો
હા,
બોલો કે ખેંગારજી, તમે તો બોલતાય નથી.
એટલે ખેગારી તો બોલતો.
આપડે પાંચસો રૂપિયા.
હા હા, એમ
જો તાણે એ રીતે રાખો તાણે
હા, એ રીતે રાખો. એટલે જો એમાં કૂતરાની માતર થઈ જાય, પછી આ પેલી ગાયો બદલે
બોલો. હા
ગાયન ચારે નંખાઈ જાય.
ચારે આવી જાય, બધું થઈ જાય.
હા, થોડો શીરોય બનાવજો કે દાદા, શીરોય.
હા
ખાવા
મારું બેટું હોન હવા જ પડે છે કહું.
મને લાગે હોય
તમારે તો ન ખવાય.
આ તો લાગે કૂતરાને ખાવાની નહીં મને લાગે છે.
આ કૂતરો મરી આયા ખાઈ જાય એમ લાગે છે હાલ.
આ તો બધા ધરમ કરી એટલે આપણા જોને
એવું જ લાગે છે. આ તો પાછા લેટવા ખરા કે ખબર રાખીને કૂતરાને આલવું પડશે, નકર લઈને જા પરા.
ઓવે ઓવે વાત સાચી છે. શોખ લઈ લઈને બેહીને હારે ખાઈ જાય કૂતરો.
એક આપડે શીરો બનાવે તો બળતણ જ લાવવું પડશે કે?
એ તો લાવી દે હો.
અલ્યા નવસારી ઘડિયા લોબા પડી છે આપણે.
આ પેલો બળતો પડે ઉકાયેલો જે હોય જોઈએ આમ તો આવો.
એ એ પછી લઈ જાઓ આપણે.
આવું જુઓ તાણે ઉત્તરાયણના દાડા પાછા આધાર રહેજો.
હા હારું
પછી એમ ના કહેતા કે અમને કીધું નતું.
હા
ઉત્તરાયણના દાડા ગામમાં કૂતરાને જઈ અને ખવડાવવું પડશે આપણે.
હારું.
હું કીધું હું કીધું ગોબરાજી,
બિહારીને જમાડવાનો છે.
હવે જવાના આપડે.
એ દાડા કૂતરાને બધાને બોલાવીને ખવડાવવું તો પડે ને બનાવો તો.
બિહારીન મંડપ તો બધો પડશે કે?
નોખવું તો પડે જ કે યાર.
આ તો છોકરું ગોડું છે.
અલ્યા તને મેં કાલ નતું કીધું કે લે કરંટ હલાય.
હવે આ ઈ મંડપ ચો બાંધવાનો આવે છે?
એ શું મંડપ બાંધવાનો છે કના અવસર કરવાનો છે?
તો કૂતરાને ખવડાવવું જ પડે બિહારીન.
ઈ તો પછી ફાડી નો હોય, રમણ ભમણ કઈ નો હોય.
અલ્યા એ તો પેલે ચાટિયામાં નાખી દેવાનું છે, બાપડો ખાઈ લે.
એમ ના ધરમ કહેવાય તો તો કોઈ.
કદી કદી જોયું હોય તો ખબર હોય કે.
હેડ ઉતરણ દાળ તને બતાવશે ચમ કઈ નાખવાનું.
હા, એટલા આપણે જોઈએ.
હા આપણે જોઈએ ખેડો કે.
ચલો
તમારી કઢાઈ પડી છે તો લાવજો તાન કાલ પાછા.
હા કળાય છે આપણે. કળાય છે આપણે કાલ છો ઉતરેણ ના દાડા.
એટલે લડાઈ લડાઈ કરે કરો છો તાણે?
લડાઈ ના, આ તો હું સમજે રાયતુભાઈ
અલ્યા રાયતુડું વાપરે છે.
આ હાલ તમને ન કીધું?
કઢાઈ લાવવાની હતી આપડે.
હા કળાય આપણે પડી છે.
આ ઓય, આ તો ઓછું સાંભળે.
હું કીધું એમ કીધું કે લડાઈ થા તાણે.
લડાઈ ના, પેલી કઢાઈ આવડી આવે ને લાવવાની.
હા એ તો જુઓ ને મોય હલાવા માટે કે.
ઓવા પણ તપેલું લઈને ના આવતા રે પાછા,
હા એ તો જોશે જ કે ના. હવે માતાને શીરો કરવું પડે તો પછી જુઓ
આમ પેલું લાવવું
કેજો
ને.
પડશે કે?
પાછા.
ચમચો હલાવા શીરો
તાવી તો આવે, ચમચો ના આવે.
અલ્યા હાય હાય.
ચમચો કહેવાય ને.
હવે સુરભુ, હું કીધું ને તમને,
મારા પાસે આ હોય કોઈ કશી ઘરની ખબર ખબર પડતી નથી.
એ તો આપડે વહેલા લેવા જવું પડશે.
ઓમ આવજો વાત કુ. આ રે ચમકે છે કે ચમચો ચમચો કરે જ હોય છે તાણ.
એવું છે? હા એ બનાવે દાડા હોય સીટા રાખજો ને કે મારા મોય પડશે હલાડો થાય ખબર પડે ને હું કરો હું કરે ને ઉપર પડે
મોય પડશી તો હલાડો કરશી. જોયું હોય તો ખબર હોય કે.
તાર.
તે ઓમજી માં કદ આવું આપડે
એટલે
અમે તો હેડ્યા હતા એમને, પણ હવે તમે મળી ગયા બે જણા એટલે કીધું વાત કરી લઈએ રે.
તો આ આ બળતો ખભા કરાવે એક જણો લઈ જાય.
હવે અમને અમને આવો આપણે હવે બેસીએ, બેસીને વ્યવસ્થિત વાત કરીએ યાર. ઉભો ઉભો વાત મેળ નહીં આવે.
તમારે તો મેળ આવે અમે કદી.
હા,
બેહો
બેજો.
રાયતુબા બેહો, એ ખેકારજી બેહો.
હા બેડા. હા,
હવે હું કહેતો હતો ઉતરેણના દાડા બધા વહેલા થકાવે.
હા બરાબર છે.
ના રાતે રાખજે, ના કદી ઉતરાયણ ના રાતે.
રાતી ના રખવરાય, દાડે ધરમ કરવું પડે.
તો તમે ક્યાં વહેલા
પણ
રાતે તો રાતે યાર ન રવાજી મારા વજા ખાઈ જશે.
આવજો કે અમે રાતે આવશો?
આ રાતી કેમ કીધું
હા તો રાતે
હા
તમને ખબર છે? આ આમ બરોબર
કળાઈ કળાઈ ઉઠાઈ દોય.
લગા કળાયા હાથમાં ના આવે.
તો કૂતરો અહીંયા હાકા નો. ઓવે
પણ રાતનું રાયું હોય તો ઠરી જાય કે હવારમાં?
ના ના એટલે દાડા ઠરી જાય.
સારી ન નોખશો, ઠારી ઠારી નોખશો.
હમ આ તો યન ઠારવું છે એટલું બાકી.
પણ એ તો
એ તો એમ કીધું
હા
એ તો એ પણ પેલું ડોહો આવશે ને ત્યાં ધીરભા આવશે ને ધીરભા, એ તો વળી ઓત તરાના જ છે.
હા
ઈવન તો વળી આ ઈવન અલગ હેઠ છે ભાઈ.
ના, એ તો એને કહી દે હો.
ઈવન કઈ કહી દેજો ભાઈ.
એટલે ઉતરેણના દાડા વહેલા આવજો કે એટલે આપણે વહેલું આયોજન કરતા ફાવે.
એ તો બરાબર છે ને.
વહેલા યાર, વહેલા આવ્યા ને તો
પણ બાબા આપણે તો પતંગ ચગાવવા નહીં જવું પડે.
અમારે પતંગ ચગાવવા જવાનું હે.
અલ્યા પતંગ પછી ચગાવજો લ્યા.
હા,
પણ પેલા ધરમ કરવાનું ને પછી પતંગ ચગાવવા જવાનું.
અમે તો ભૂલી જ ગયા હતા.
વાત કહો, ધરમ તો એ શું કરતા
તાએ કરજે ધરમ.
ચાલતું છે ફાળો આલો ને પછી અમે ન લઈ જઈએ તો અમન કોક શું કે ગોડા ગણે.
આપણા ભાગનો હાલી જાજો તે અમે પછી ધરમ કરશો કે.
હા, અમાર ભાગનું આલી જાજો.
આ મારું બેટું ખાવા બદલે તો આમ કરજો કે આમ લેટવો જીવ લાગે છે મને,
આ તો ખાઈ દો.
હા, બે બે લેટવા
એવું જ લાગે છે. આપડે ખૂબ ખબર રાખવી પડશે ગોબરાજી,
ખબર રહીને જ કરવું પડશે આપણે.
ખબર આવી પડશે
હા,
આપડે મોટી
એ
આજુબાજુ નજર
પીપળે નહીં લેવા જાવું.
કે ચાટીભાઈ ના
રાખવી પડશે.
રેલગાડી ભાઈ અમારે તો લેવા જવાનું છે.
ખાઈ દો મારા.
હે
આ તો ચાટે ચાટી જો એવા છે પાછા.
તાણા ઓય
આપડે તો કહી દેજો કે આપણા ભાગનું હાલી જાય કે તે આપણા
હેડો યન.
હા
હોદના પણ ધરમ કરશો.
અલ્યા ધર્મમાં તો બધાને હવાનો વિશ્વાસ ન હોય તો બધા ભેગું થઈને આખા મહેલામાં જેટલો કૂતરો હોય ને એટલો થોડી થોડી ચાટે હોય ને નોખવાનું હોય.
હા,
આ નથી ભાગ પાડવાના તમારા.
ચાટીઓ બધા બધા ફરવા જાહો તો આપણે પતંગ ક્યારે સગાવશો?
હમ તાણા
એ ખેંગારજી, આવું હોભળો, પતંગની મત વાત કરો, આ ધર્મની વાત થાય છે.
હા હા
તે તેર તારીખે હોજી સામાન ભેગું કરવાનું છે પાછું,
હા,
બરોબર.
અને ચૌદ તારીખ સવાર વહેલા આલવાનું છે.
દાડા કેવા ઘડીકમાં ઓછા કે યાર હતા
આ તો ઓણો ઠેકોણો નહીં
નહીં ઠેકાણો.
એટલે રોમાજી આ ગોડા નથી, ચૌદ તારીખ સામાન આવે તાણે સવાર વહેલું બને કે
આ ડોહાર.
આ હોય તો મગજ જ નથી. હું તને નથી કીધું યાર કે તું હેડો તાણે હવે શું કરશે રાયતુભા?
વાત સાચી છે. હવે પાંચસો પાંચસો ફાળો કર્યો છે કે પાંચસો ઈવાનો ને પાંચસો તમારો, પાંચસો મારો ને પાંચસો હોવાનો, તે હવે સામાન જ લાવો રૂકીએ, નકર પછી કાલ નહીં આવે લેવરાવા.
હા હા હા, તો એમ કરો. એટલે પણ શેમોન એકલું લાવશે તો પછી પેલી ગાય થોડું ચારા લાવવી પડશે કે?
એ તો ઈમોના એ આપણે વધારશે, ઈમોનું એ કરશો, પેલું સામાન લાવતા વચ્ચે એનું કરશો પછી
બરોબર. હા
રાયતુબા શ્યામાન અમારે ઘેર લાવજો રૂબા.
શું કરવા?
શેમ ભાવ બરોબર કા?
હા, સાચી વાત હે.
એ તો ઘેર થોડું રાખવાનું છે,
તો અમારે તો ઈ બનાવશો, અમારી બનાવશો.
ગોમ વચ્ચે બનશે.
ના, માર ખેતરમાં લાવજો રૂ સાપડો બનાવશો.
ખેતરમાં તો કૂતરું એ ના આવે. ઈ તો
એ કૂતરું તાણ હોય તો લાવવું ખેતરમાં તો
એ તો અમે બોલાવતો છો,
એ તો ગોમમાં ખાલી બોલાવે એટલે કૂતરાનો ટોળો થઈ જાય.
પણ આમંત્રણ આલતા છો કે આપણે બે જણા જઈને
આપડે આલા બોલાતા આવજો કૂતરો.
એટલે એમ તો ના આવે.
આ ગોડા છે કોઈ કંકુતરી આલવા જવાનું કૂતરો
વયન છે એવી રીતના સમજાવવા. આ કે મારા ઘેર લાવજો, આ પેલો કે મારા ઘેર લાવજો, એટલે કોઈ કોઈનો અવસર નથી ભાઈ.
શું કરવાનું?
તાણ કોઈના ઘેર રખાય ખરું?
તો અવસર જેવું તો છે તે ધરમ અમારે ઘેરથી કરશો.
આ તો ધર્મ નું કામ છે.
ભાઈ બેજો.
એટલે બધું રાખ્યો મેલામાં, ગમો ગમો ગમો
હા, ના હું છું
ના હતા નહીં મેં કોઈ ખાડા જ ભાઈ.
રાખ્યો. તારે
એવું છે તો મને શેઠો બેહવા જતા.
હા હા
તું હવે તું નાઈ નાઈ વગર
આ નાતાની હોય મેકતા હશે તો કૂતરો ધરમ કરવા જાય, કૂતરો હુંજી પાછો વળશે.
માતા રે નહીં કોઈ કૂતરો.
તાણ નહીં અડવા.
માતારા નહીં કોઈ.
જઈએ આપણે ઈવોને.
વાત સાચી છે. લે હેડો હેડજો.
લે હડો તાણ.
માર ઘેર આવો, હેતરમાં લાવજો રૂપા બધું સામાન.
તો બધા હાથી જ ગામમાં જતા રહો કે?
આવો બધા હાથી.
લે હડો તાણ.
હેડો તા.
હેડો.
હેડજો.
હા.
હા.
ગોબરુબાની ગયા હોત તો થોડું બેઠક કરો તઈ.
ચા બા કોક મેલ્યો હોત તો સારું હતું.
આયા છો હવે.
અમારે કાલ આવજો રાધે યાર.
ચા મેલાવો કે?
હતા બધા.
ચા બા મેલાવો કે?
ચા તો સવાસ ઉપર હે એટલે કોઈ પીતા ન હે.
અમે તો પીએ બે જણા.
હા,
તમે તો હજી નાદોન છો, હાલ પીવો તો સવાસ ઉપર. શું કેવું રોમાજી?
હા, ચા ઓછો પીવાનો.
તાણે.
મિત્રો, ચૌદ તારીખ ઉતરાયણ આવે છે. જે બને તમારથી યથાશક્તિ પૂર્ણ કરજો. ગાયોને ચાર નોખજો, કૂતરાને થોડી ઘણી માતર બનાવી નાખજો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો.
જય માતા.
જય માતાજી.